Morning, good morning Laliya, good morning.
આ આ આમ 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 કરે.
બોલે કે ડાચું ફેરવી એ કે ગુડ નાઇટ.
Good night, good night.
આ ઊંધો છે અમારો અમાર મોટું. ગુડ મોર્નિંગ મોટું.
Good morning.
મોટું એ ચા ઉભરાઈ દીધી છે મણ એકની એના ભાગની.
ચલો ચા પી.
Meow meow. C for meow meow. પછી D for D for
તો અમારા સાહેબ આયેલા છે, તે આ છોકરાને ABCD શીખવાડે છે.
dog. Dog નહીં, D for Kuku.
શીખવાડજો કેવી રીતે?
A for shape.
એમ કે D For Kuku.
E for, અહીંયા તો E for
Engine.
Engine.
railway. E for railway અને હાથી.
Engine કહેવાય, not railway.
અરે, રેલવે છે. પછી એફ ફોર
પંખો.
રાષ્ટ્રધ્વજ, બકરી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એચ ફોર
મેં હું બીના, મેરા બીના
ઘોડો, ઘોડો.
તો ચલો, અમારી તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અમારી ચા બી અમારા મોટુએ બનાવી દીધી છે ફટાફટ.
ચા પીવા આવું બેહું ને એટલે બોલાવજો ફરીથી.
ચા પીવા આવો ને એટલે આવજો એવું કે છે મારા ભાભી.
બની જાય એટલે
C for
બની જાય એટલે
ઓગળી
ચા બની જાય ને એટલે પીવા આવજો એવું મારી ભાભી કહે છે, બરાબર?
ત્યારે બોલાવા ફરીથી.
D for
તમે ગમે ત્યાંથી જોતા હોય પણ આવજો એકવાર પીવા એના હાથની ચા. હા, ત્યાં સુધી બના રહો. હું મારો ફોન ચાર્જિંગમાં મૂકું છું ને તો ડેટ થઈ જશે એની.
ઓય, ગેસ બંધ કરે કે ચા. ચલો ચાલો.
ચા નાસ્તો રેડી છે. ચા નાસ્તામાં અમારા ભાભીએ પાતરા એના જેવા બનાવ્યા છે, ખમણ એના જેવા છે, ચાય એના જેવી છે, મરચાઈ એના જેવા છે અને એ પોતે અને એના પાપડ બી એના જેવા છે. તો મસ્ત ચા ને બધું નાસ્તો તૈયાર છે.
નાખી.
તો હું બી ચા પીવા બેસી જાઉં કે મને બી લાગી છે ભૂખ. પછી જવાનું છે આપણે મારી મમ્મીના ઘરે, મમ્મીના ઘરે જમવાનું છે.
ખાય ને તૂટી ગયો આવજો.
નાહી ધોઈને રેડી થઈ ગઈ છું ને હવે હું જઈ રહી છું મમ્મી પપ્પાના ઘરે.
તાર રૂમાલ કાઢી આલ બાજુમાં.
તો મારા આજે ગોલું મોલું અમારો જે છે એને સ્કૂલે મૂકવા જવાનું છે. ક્યાં જવાનું છે?
સ્કૂલે મૂકવા.
કોણ આવવાનું છે સ્કૂલે મૂકવા? ચલો તૈયાર થઈ જાઓ
કે મારી ગર્લફ્રેન્ડ આવવાની સ્કૂલે મૂકવા મને. કહી દે ને એકવાર. સાચું કેવું છું તો નહીં આવે, નહીં તો નહીં આવું નહીં કર.
તો જ આવું ને નહીં જાઉં મેં તો નહીં આવું મેં.
આમ તો જો હોય કેમ આજે ભૂલી ગયો? હું કહેવાનું આજે કેમ આજે પગે લાગીને જય સ્વામિનારાયણ.
હમ.
એટલે ચડ્ડી નીચે
તો ચલો મિત્રો, પહેલાં તો હું ત્યાં એક ડોગી બૂમો પાડે છે તો હેને હું મળવા જાઉં કે કેમ બૂમો પાડે છે, કારણ કે સવારનો મારો જીવ ક્યાં છે.
દેખાયો પિંક કલર નો? આ રહ્યો પિંક કલર નો. હા, બસ સાઈડમાં મૂકી દે એને, એના સાઈડમાં મૂકી દે.
કાગડી બંધા ભસ ભસ ના કર.
કાગડું ઘસે ને કા કા કરે. ચાલુ બ્લોગ પોપટ હો ગયા.
શું ખાય છે?
ગજાળ ખાઉં.
લે.
ચાલુ મોબાઈલ હોવે યાર.
ચલો મિત્રો, તો હું જાઉં છું. પહેલાં લાલુ સ્કૂલે મૂકવા જઈશ અને પછી જઈશ મમ્મી પપ્પાના ઘરે. તારું જ કામ છે તારું?
ના, આવતી વખતે આવતી વખતે
શું આવવાનું અને ભણવાનું?
નહીં ભણવું એને કોઈ રહેવા નહીં.
આવતી વખતે તને જ તને જ લેવા આવવાનું છે.
તમે હું ગજક મારા યાદ કરી ચોપડો લે હવે ત્યાં ગાડી અને ત્યાં વાંચવાનો એમ બતાવવા માટે કે હું બહુ ભણું.
બતાવવા માટે
નિશા લોકો આયેલા તો વાંચવા બેસી ગયેલો ખૂણામાં જઈને બતાવવા.
બતાવવા મારા છોકરો ખાલી બતાવવા માટે જ ભણે છે, પણ એને હવે મૂકવાનો છે.
ઓય,
Hostel.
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 બોલ.
Hostel.
ઘરે આવતી વખતે તને જ લેવા આવવાનું છે પાછું.
તું કઈ હું કઈ લેવા નહીં આવું ભાઈ, હું મારું કઈ નક્કી નહીં, મારું નક્કી નહીં.
બસ લો. ના, એવું નહીં કરવું. એ મારા છોકરાને એવું નહીં કરવાનું.
ચાર વાગે તો પપ્પા આધાર કાર્ડ નું કરે.
લેવા નહીં આવતું.
મેં જવાનો છું ઓસ્ટ્રેલિયા.
જો, એવું નહીં કરવાનું છોકરાને.
હાર ચાલ લેવા આવા બસ. હાર એની કાર વાળાને ના પાડી દેજે, એની મર્સડીઝ વાળાને.
હા
ચલો તો ભાઈ જતી ફેરી મારે પેલાને લેવા જવાનું છે. જો એ રિસાઈ ગયો છે. હા આવે ઓ ચંપુ ભાઈ, આવું કરે ને તો હું મૂકવા હો નહીં જાઉં.
હા, અરે ભાઈ મોડું થાય લાલુ, ટાઈમ થઈ ગયો સ્કૂલ નો.
ચાલ ફટાફટ.
જા બેગ ભર. આગળ પડ્યો
એને જેવું થવાનું તારે.
ચાલ જીગો જીગો.
લાંબો થઈને પગે લાગ. મને તો લાંબો થઈને પગે લાગે તો
એના કપડા બગડે. ચાલ લાંબા વાળી યુનિફોર્મ બગડે.
પગે લાગ.
ચાલ
મારા છોકરો સો વર્ષનો થાય અને ભણવામાં હોશિયાર બને. તો મિત્રો અમે અમારા લલ્લુને આમ ને યસ અમારા લલ્લુને અમે મૂકી દીધો છે સ્કૂલે.
હા હા
અને હવે મારી ફ્રેન્ડ છે જીગીશા કરીને, જે વિક્રમ ઠાકોરના મૂવીમાં હાલ ભેડું ગામડેમાં અમે સાથે વર્કઆઉટ કર્યું હતું, કામ કર્યું હતું, તે મને મળવા આવે છે. એટલે એને અમે પાછા જઈએ છીએ મળવા. પછી અમે જઈશું મમ્મીના ઘરે. ત્યાં સુધી બનારો, હું એને મળાવું તમને. તો હું આવી ગઈ છું. તો હું જેની વાત કરતી હતી એ છે મારી આ ફ્રેન્ડ જીગીશા, જે અમે હાલ ભેડું ગામડેમાં અમે જોડે કામ કર્યું હતું.
હેલો.
તો અને તમારું નામ, તમારું introduction?
I am actor Mahendra Kachariya from Surat.
Yes, તો હું એમને મળવા આવી છું. તો ચલો હું મળીને તમને મળું. ટાટા. મેં મળી લીધું છે જિગીશાબેનને. તમારું નામ ભૂલી જાઉં છું, મહેન્દ્રભાઈને બી.
Mahendra.
તો હવે અમે બધા છૂટા પડી રહ્યા છે, કારણ કે મમ્મી પપ્પા રાહ જોવે છે મારી ખાવા માટે. તો ફટાફટ મને બી પેટમાં ચૂમા ચૂવી બોલી રહ્યા છે, એટલે અમે જઈ રહ્યા છે. ટાટા, બાય બાય. હું પહોંચી ગઈ છું મારા મમ્મી પપ્પાના ઘરે અને હર્ષિલ અમારા જે ઘઉં લીધા હતા મમ્મી માટે લઈને જાય છે. મને તો લીફ ગમતી નથી. તો આ છે મારા પપ્પાનું ઘર. તો આ છે અમારી કાળી, આ કાળીની દાદી અને આ કાળીના દાદા, આ મારી મમ્મી, આ મારા પપ્પા. કેમ છો પપ્પા? કેમ છો મમ્મી? તને તો કોઈ બાપોય નહીં પૂછે.
પૂછવાનું નહીં, હું તો હારી છું.
એવું જો આવડે જ
કેવો છે? નથી આ
શું બનાવ્યું પપ્પાએ?
જવાનું.
બેડ.
બેડ બનાવ્યો.
ઓહો, પપ્પા બહુ મસ્ત બેડ લાવ્યા ને તમે તો કઈ. અને કબાટો કા લાવ્યા ભાઈ?
અમે બે બાજુમાં, અમે બે મરી જાય પછી આ પલંગ તારે લઈ
આ જો
હા, અલે
જવાનો.
સાચું ને?
હા, હું તને અત્યારનું કહી દેમ ને,
બોલે. હા, નહીં એવું
જો
બે માંથી એક મરે તો તારે લઈ જવાનો પલંગ.
ના બા, હું કામ મારો તમારા બધા
ના,
આ દાદા ગાદી કેમ કડક છે?
કરતા. જો મા મા મારા પપ્પા જો કઈ બેડ લાવે છે.
કડક
હા હા, અને
તમે કહેતા એકદમ પોચી છે.
પોચી છે તો બે તો ખબર.
કબાટ ક્યાં મૂક્યા પપ્પા?
બાજુમાં.
જોજે, એ કબાટ બબાટ ગોઠવી દીધું છે.
તો આ ઠેલા અહીંયાથી
બારી ખોલી બી નથી આજે.
અરે તે તે
તો મારા પપ્પાનું ઘર તો તમે બધાએ જોયેલું જ છે.
તારા સિવાય કોઈ.
આ ફ્રીજ છે, ફ્રીજ વેચવાનું છે, કોઈને જોઈએ તો કહેજો. મારા પપ્પા આ એસી છે, એસી બી વેચવાનું છે, કોઈને જોઈએ તો.
આ જો કાનાએ ખોલેલી. તું ડાન્સ કરે છો?
પલંગ બી વેચવાનો છે.
આ બેડ છે, આ બી વેચવાનો છે, આ આ બી વેચવાનો છે, કોઈને જોઈએ તો કહેજો.
હા, ભારે ભારે.
ઓકાત નહીં કોઈ કોઈની ઓકાત.
તો મમ્મીએ શિખર હું જમવાનું બનાવ્યું છે? હું બનાવ્યું મમ્મી? દાળ ભાત શાક પછી.
દાળ ભાત, કોબીજનું
મસ્ત
શાક, રોટલી,
શાક, પાપડ તળેલા.
આમાં.
લાયા તા બેડ પર જ રહી ગયા. તારી થેલી ની.
આ કાઢ્યો છાસનો મસાલો, આ નાખી છાસ.
તો હવે અમે ખાઈ લઈએ, ત્યાં સુધી બનારો બંધ કરાવે ઊભા ફોનમાં બનાવ્યા. તો મિત્રો, તો હું હવે જઈ રહી છું ફરી ભાઈના ઘરે. તો મમ્મીએ ટિફિન ભર્યું છે ભાઈ ભાભી માટે, તો ટિફિન ભર્યા.
લે કાઢ આ મૂકની બેઠો ખાઈ જજે ઘેરે. સારું, સાંજે આવો
અરે ચાલ કારી તારી માને કહેજે અમે જઈએ.
એટલે સાંજે નિશાળે સાંજે આવે.
હા, તો મિત્રો, અમે ભાઈના ઘરે પહોંચી ગયા છે અને હું ગાડીમાં બેઠી છું, ભાઈની રાહ જોઈ રહી છું, કારણ કે ભાઈને જે મતલબ ચોળાફળીનું જે બધું ચાલુ કર્યું છે એની મતલબ જગ્યા માટે અમે હું ને ભાઈ જઈ રહ્યા છે. તો બના રહો, ચલો અમે જગ્યા જોઈશું તો તમને પણ બતાવીશું. અને જો તમે સુરતના હોવ તો પ્લીઝ સ્પેશિયલ આવજો તમે બધા ખાવા. સૂપ પણ બનાવે છે મારા ભાભી, એકદમ ટેસ્ટી, અને ચોળાફળી પણ બનાવે છે, તો ટેસ્ટ કરવા એકવાર જરૂરથી આવજો. તો હું તમને એડ્રેસ બેડ્રેસ બધું આપી દઈશ જો જગ્યાનું સેટિંગ થઈ જાય તો. ઓકે, બના રહો મિત્રો.
સાંભળ, આઈડો ચોથા માળે જાળી ભરાઈને કબૂતરની જાળી.
હા,
હા. હજી એક હોય એક જોઈ જાય.
તો મિત્રો, અમે પાછા ઘરે આવી ગયા છે અને અમારી બેનપણીને બી અમે જોડે લઈને આવી ગયા છે.
હેલો.
તો ભાઈના ઘરે આવ્યા છે, જોઈએ હવે ભાઈના ઘરેથી જઈશું અમેરિકા લંડન ફરવા જવાની ઈચ્છા થશે તો સાંજે.
મેં તમારી બૈરી તમને ખાધા પીધા વગર જ મોકલતી રાખજો. ટાઈમ મળ્યો ખાવો બનાવવાનો.
અમે ત્રણ ખાઉધરાઓ ખાવા બેહેલા છે છ વાગે, સાડા છ વાગે.
આજે તો કાકા તારો ટાઈમ લીધો મેં.
એમાં એક ખાદરો નથી હજુ.
કાલ્યો
એને ખાવું છે પણ નહીં આવતું. એના મન એના મનમાં એમ કે ઓછું છે એટલે.
પેલો ખાદરો જોઈ લેજો. गौर से देखो इस इंसान को, उसे कभी भी भूख लग सकती है, कभी भी खा सकता है,
કાટ દેના, કાટ
कभी भी
उसका कोई टाइम टेबल नहीं होता है।
દેના,
कभी भी हंग सकता है।
કાટ દેના,
अजीब जानवर है, अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
उसका उसका नाम है काव्या जीरो पॉइंट टू और ये है काव्या जीरो पॉइंट थ्री और एक ओरिजिनल काव्या है ना, वो वो तो उसके घर पे है।
गलत जवाब।
नहीं, उसके घर पे ही है।
કાટ દેના.
ભાઈ, મેરે કો ભી હિન્દી આવડતા હૈ, એટલે એવા નહીં સમજને કા કે મેરે કો હિન્દી નથી આવડતા. એ એ લોકોની એસા લગતા હે કે મને હિન્દી નથી આવડતા, પણ હું કમ્પ્લીટ બોલતા હે કે ભાઈ આવડતા હે. તો આવડતા એમાં મતલબ હિન્દી બોલના આવડતા હે, વધારે ज़्યાदा બોલના નહીં આવડતા હે. આવતા આવતા હે, આવતા હે. તો મિત્રો, અમે જઈ રહ્યા છે અત્યારે હાલ પાણીપુરી ખાવા. ભાઈ, કઈ પાણીપુરી ખાવા?
ટોપલા વાળી.
ટોપલા વાળી.
પણ તો ત્યાં બારીમાં હું કાં જોવે છે?
મેં તા દેખાવ છે ને કેમેરામાં, એટલે
કંઈક આવ્યું, કોકનો ફોન આવતો સેલા.
તા દેખાડો શું મેં.
અરે પાકીટ તો યાર રડે કરવા, રડે કરવા. મને વાયકું વાયકું પણ વાયકું માં ઊભો છે ને
હા, તો હટી જા. હા, તો હટી જા.
પકડ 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 તો તું.
વાયકું.
ઇજ્જતથી દરવાજો ખોલ નાખજે કાન્યા. મને મસ્તી જોઈએ જ નહીં.
ના, શું છે તને?
વિડીયો નહીં ઉતાર ઉતાર કરો.
ચાલ
મેં નહીં આવું.
રડ બેઠો બેઠો, નહીં આવો તો મેં નહીં આવો હવે એમ કે.
હું બોલો.
ચાલ ચાલ, હમણાં એક લાફો મારા ને તો જતો રે આની અંદર સીધો.
આવું કરે એટલે જ મને ગુસ્સો આવે. શું કરે છે તો ખરી એમ.
બહુ તાકાત છે એમ.
મારે મારે એવું કરે છે ને જોની. ટ્રેક કાઢ નાખે, ટ્રેક કાઢ નાખે. આ બાજુ નીચેનો ટ્રેક કાઢ નાખો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તો ગાઈસ, અમે આવ્યા છે પાણીપુરી ખાવા. મને અહીંયાની પાણીપુરી બહુ જ ભાવે. ટોપલાવાળીને બાપુ લીંબુ બીંબુ નાખીને ખાટી ખાટી પાણીપુરી બનાવે. એટલે મારી મોટુંને મેં કીધું મને પાણીપુરી ખાવા લઈ જાય. તો આ છે પાણીપુરી વાળા ભાઈ. કઈ જગ્યા ઉપર?
ટોપલા વાળી, ટોપલા વાળી.
ટોપલાવાળી, ટોપલાવાળી પાણીપુરી ખાવા.
કીએ
મિત્રો, મસ્ત ખાટી ખાટી, વચ્ચે વચ્ચે નહીં લાવની, નકર ઉલાડી મેલે હમણાં.
મમ્મી.
તો પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. મોંમાં પાણી તો આવી જ ગયું હશે પણ.
પાણીપુરી.
ચાલ ચાલ જલ્દી ઘરે ગયા.
જલ્દી ઘરે. તો મિત્રો, હું અત્યારે આવી છું મારી ફોઈના ઘરે. તો આ છે મારા ફોઈ. ફોઈ, કેમ છો? આ છે મારા ફુવા અને આ તો ઓળખો જ છો. આ મારા ફોઈનું ઘર છે. તો ઘણા ટાઈમ પછી હું મારી ફોઈના ઘરે આવી છું. જ્યારે હું નાની હતી ને, નાની એટલે એટલી બી નાની નહોતી,
આ બાજુમાં કોણ છે? આ બાજુમાં કોણ બેઠું છે?
મારા ઘેરથી
બાજુના ઘેર મોકલી દે.
ઘેરથી મારા ઘેરથી. તો મિત્રો, હું પહેલા નાની હતી તો મારા ફોઈના ઘરે બહુ રહેવા આવતી. નહીં ફોઈ? હા ફોઈ, હું કેટલું રહેવા આવતી?
હા, દેવા આવતી.
નાની એટલે એટલી નાની નહોતી પણ હતી.
બધા નિશા બી આવતી, આ બી આવતી, બધા આવતા.
હું વધારે નિશા કરતા હું વધારે, હું બહુ રહેતી હતી, બહુ જ.
આ ટીન જરીભાઈ ટીનું નહીં તો અહીંયા શિવછામાં રહેતી, રોજ ખાવા જમવા આવતી મારી.
અને અને રોજ અહીંયા હિંચકો, હિંચકા પર બેહીને હિંચકા ગા ગા કરવાના. નહીં કોઈ બીજો કઈ ધંધો જ નહીં. એટલી મજા કરતા હું ફોઈ કે ફોઈ
હજી લગાવ્યો નથી.
એવું.
હા,
તો ચાલો મિત્રો, મારા ફોઈને તો મલાઈ લીધું.
આ છે ને, જો છોકરાઓ એકદમ એ કરે ને પડી જાય તો પછી આપતા થાય તો સમજતા નહીં, ના કહીએ તો માને નહીં.
લાઈટ બંધ કરે, લાઈટ ના લીધે આમ દેખાય છે. બંધ. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે. ક્યાં જઈ રહ્યા છે? જાડી મોટું મોટું, આપણે હવે ક્યાં જવાના?
હવે ક્યાંય નહીં, खाटा मेरा आशीर्वाद, सूरत बहुत बड़ा है, घूमने जाएंगे हम।
हाँ भाई, हम सूरत बहुत बड़ा है, तो हम सूरत बड़ा है, सूरत में घूमने जा रहे हैं। देखते हैं आप कहाँ लेके जा रहे हैं।
સુરત બડા મેં બડા તું છોડે એ બડી.
चलो तो बंद कर।
કરજે.
હેલો મિત્રો, તો હું આજે આવી છું મારા જીજાના ઘરે. હાય જીજા, જીજા હાય, જીજા હાય, એટલે હાય હાય.
હાલો, હાય હાય.
આ છે મારી બેન, આ છે માર ભોણિયો.
હા, બોલ કેમ છે?
તો ચલો, અમે તો બસ ફરવા આવ્યા છે એટલે ફર ફર કરીશું મિત્રો, અને તમને બી ફરાઈ ફરાઈ કરીશું.
ના ના ના,
આ આ આ બેવ જો લડે, જો બેવ લડે, જો જો. આ અમારા બધા ગાંડા લોકો છે બધા.
આ દોઢ અફા નાખ્યો છે ને, પણ જો
આવ્યો તો નહીં પણ
ડોહાને અંબાડી નાખ્યો.
તારા દોઢ મેં અફા નાખ્યો. બોલ ભાઈ, જો આજે હવે
જો
તે કેટલું કેટલું જોર કાઢ્યું
આલે જો.
જો આટલે સુધી આવ્યું.
હજુ આને આને હજુ જોર નથી કાઢ્યું. હા, નહીં તો એમ પેલા જાલીની બહાર સીધા એમ એમ.
હા, બાજુ ચા
હા
પણ હું લાવ
બાજુ બાજુ
હા, જો આ જો પેલા ટીસ્યુ પેપર ની જેમ ઉડી જાય.
હું લાવ
કઈ લઈ આવજો ને કઈ. આજે આજે તો કઈ ખવડાવ મને યાર, કઈ ખવડાવ નહીં આજે.
હા હે.
શું કરો આજે?
કઈ
તાર ઘેરે નહીં આવે, તારે ત્યાં ખાવ.
મારમારી કરતો હું આજે નહીં કાઢી મને મારતી છે એમ ધક્કો મારે મારે તું.
પૂછું છું કે હું ખાવું છે?
હા, તો ધક્કો મને માર્યો. તને ભાનમાં છે?
જવા દે, જવા દે, જવા દે. એમ બી માણસ પટે, માણસમાં કઈ.
ટેટુ બતાવો, ટેટુ બતાવો, બતાવો.
કે બતાવ.
એમને કોણ યાર?
વેરી નાઇસ. કોણે બનાવ્યું?
ડુમસમાં મનાયેલા.
ડુમસમાં બનાવેલા. એ ક્યાં બોલેલા?
એટલે જમવાનું બોલાય.
કેટલા પૈસા લીધેલા? હે
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
ઓય, કેટલા પૈસા લીધેલા?
આઈ નહીં ખબર.
મને નહીં ખબર એમ કે ને. મારા પપ્પા આપેલા એમ કે ને.
તો એવું તારા પપ્પાનું નામ શું છે?
હમ. ઓય, તારા પપ્પાનું નામ શું છે?
પરી.
તારા પપ્પાનું નામ શું છે પેલા કે? પપ્પાનું નામ શું?
હરીશભાઈ.
હરીશભાઈ ની જેનિસ કુમાર.
રાજકુમાર.
અહીંયા મારા ભાભીની અને મારા જીજાની ફોટોગ્રાફી ચાલે છે, જો ખાલી.
એ ચાલે.
ઓય, છોડી દીધી ને મને, હવે શું છે? એ રાખે છે તો પછી
આ નીકળ બહાર.
ઓહો,
જો આવી ગયા
પડી પડીને રાખતા છે તો આવો ફોટો મૂક્યો મૂક્યો.
મોટો મોબાઈલ થઈ જાય.
અમે હવે જઈ રહ્યા છે બેનના ઘરેથી. ટાટા બેન. આ છે મારી પેલી હંસા માસી છે ને, જે વી વી ગાળો બહુ બોલે, એની છોકરી છે.
અમે તું ક્યાં જવાનું છે યાર? આપણે નહીં જવાનું કશે, આપણે કશે નહીં જવાનું યાર.
અંધારું અંધારું લાગે જ છે.
આપણે નહીં જવાનું કશે યાર.
મિત્રો, અમારી ગાડી ચાલુ નહીં થતી તો આ બધા ધક્કા મારે છે. જો, અમારી ગાડીનો સેલ નહીં લાગતો તો આ બધા ધક્કા મારે જો. હા, પેલો તો મિત્રો, અમે ઘરે આવી ગયા છે અને હવે અમે જઈશું પાછું, થોડું કામ છે તો ત્યાં જવાના છે. સુરત આવીએ એટલે બાપા અમારે તો ફર ફર ને ફર ફર. ગાડી આટલી બધી એની ઉતાવળ કરે છે.
સુસરુ આયા હે.
અમે આવ્યા છે લોચો, મંચુરિયમ, બીજું શું આવી રહ્યું છે?
ઢોસા.
ઢોસા આવી રહ્યા છે.
પાછળથી ચાય આવે છે.
पीछे से बाबा, ये मेरी बच्ची, मेरी लड़की का फेवरेट यहाँ पे चाय पीने का है ना. आयुषी, I miss you my जान.
I see miss you. I see I miss you.
चाय के लिए.
તારા નામના ચા બે
Manchurian બી તને ભાવે કયું?
તો મસ્ત મસાલા ઢોસા આવી ગયા છે,
એકસો અઢાર.
કારણ કે મને મસાલા ઢોસા વધારે ભાવે એટલા માટે. ચલો હર્ષિત, ચાલુ થઈ જાઓ. અમે ઘરે આવી ગયા છે જમી કરીને, તો હવે અમે સૂઈ જઈશું ઘરે જઈને, કારણ કે મને બહુ ઊંઘ આવે છે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મેં હું બીના મેરે બિના કે જીના. તો મળીએ આપણે કાલે સવારે.